Welcome to Chetus Kitchen. તો આજે આપણે બનાવીશું રેસ્ટોરન્ટ કે હોટેલની અંદર હોય તેવી ચટણી આજે ઘરે જ બનાવવાના છીએ, એટલે કે ગ્રીન ચટણી બનાવવાના છીએ. તો એના માટે આપણે એના ફ્રેશ લીલા ધાણા લઈ લીધા છે અને અહીંયા આપણે ફુદીનો લઈ લીધો છે. 4 લીલા મરચાં એ તીખા છે અને 5થી 6 કળી લસણની લઈ લીધી છે. એક લીંબુ છે, 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે, 1 ચમચી જેટલું આખું જીરું છે. આ જગ્યાએ તમે શેકેલા જીરાનો પાવડર તમારી પાસે હોય તો તમે લઈ શકો છો. અહીંયા આપણે સંચળ પાવડર લીધો છે, એટલે કે સંચળ લીધું છે. અને અહીંયા આપણે 2 ચમચી જેટલી ગળપણ માટે ખાંડ, તમને જેટલું ગળપણ ગ્રીન ચટણીમાં ફાવતું હોય એ પ્રમાણે ચટણી બનાવવાની. ખાટી મીઠી ચટણીનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે. અહીંયા આપણે ખાંડ લીધી છે. આ જગ્યા ઉપર તમે ગોળ અથવા તો સાકર પણ લઈ શકો છો. અને અહીંયા રેગ્યુલર મીઠું આપણે લીધું છે. એકદમ ટેસ્ટી એવી આપણી ચટણી હોટલ કે રેસ્ટોરન્ટમાં હોય તેવી આજે ઘરે જ બનાવશું. તો અહીંયા આપણે મિક્સર જાર લઈ લીધું છે અને પહેલાં આપણે બરફના ટુકડા ઉમેરશું, કારણ કે આપણી ચટણીનો એકદમ સરસ લીલો કલર જળવાઈ રહે, આપણી ચટણી કાળી ન પડે એટલા માટે. ધાણા એમને આપણે ઉમેરી દઈશું, આમ જ ઉમેરશું, મસ્ત એવો સ્વાદ આવે છે. અને આ દાંડલા સહિત આપણે ચટણી જે બનાવીએ છીએ એનો સ્વાદ બહુ સરસ આવે છે. અને આપણે એમ જ આપણે તોડીને મરચાંને ઉમેરી દઈશું. એક લીંબુ આપણે આખું ઉમેરી દીધું છે. નાનું છે એટલે મેં એક આખું લીંબુ ઉમેર્યું છે. તમારી પાસે મોટું લીંબુ હોય તો અડધું જ લીંબુ ખટાશ માટે આપણે ઉમેરવાનું છે. અહીંયા મીઠું ઉમેરશું, સંચળ પાવડર ઉમેરશું, ખાંડ ઉમેરી દઈશું અને આખું જીરું ઉમેરશું. આપણે અગાઉ ભેળની અંદર આપણે આ ગ્રીન ચટણીનો ઉપયોગ કરેલો છે અને ગોળ આંબલી અને ખજૂરની ચટણીનો પણ ઉપયોગ કરેલો છે. આપણે એક સબસ્ક્રાઈબરે પૂછેલું કે ગોળ આંબલીની ચટણી તમે કઈ રીતે બનાવી, એ આપણી ચેનલ ઉપર છે જ. આપણે ભેળ બનાવી હતી એમાં પણ છે, અલગથી પણ આપણે બનાવી છે. છતાં પણ તમને ન મળી હોય અથવા તો તમારે બીજી વાર જોવી હોય તો મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. આપણે ગોળ આંબલી ખજૂરની નેક્સ્ટ ટાઈમ પાછી ચટણી તૈયાર કરશું. આજે આપણે ગ્રીન ચટણી બનાવીએ છીએ. આ ગ્રીન ચટણી તમે ગમે તે ચાટની અંદર ઉપયોગ કરી શકો છો. ભેળ, સમોસા કે પછી સેન્ડવિચની અંદર કે વડાપાવની અંદર આ ચટણી બહુ મસ્ત એવી લાગે છે.
તો અહીંયા આપણી ચટણી સરસ પીસાઈ ગઈ છે, તો 1 ચમચી જેટલું આપણે દહીં ઉમેરશું. પાછું એકવાર આપણે પીસી લેશું. તો તૈયાર છે અહીંયા આપણે હોટેલ કે રેસ્ટોરન્ટની અંદર હોય તેવી ગ્રીન ચટણી. સર્વિંગ બાઉલમાં હવે આપણે સર્વ કરી લીધી છે. તો તૈયાર છે અહીંયા આપણી ગ્રીન ચટણી. તમે પણ મિક્સર જારની અંદર આઈસ ક્યુબ ઉમેરી અને ચટણી કરશો તૈયાર, તો આવી જ મારે જેવી ગ્રીન કલર આવ્યો છે ચટણીનો, એવો જ ગ્રીન કલર તમારે પણ આવશે અને સરસ એવો લીલો કલર પણ જળવાઈ રહેશે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.